સરકારે ડ્રાઈવરો સામે બનાવેલો કડક કાયદાને લઈ ડ્રાઈવરો વિરોધ પર ઉતર્યા છે, ત્યારે સુરતમાં પણ સિટી બસના ચાલકો વિરોધમાં જોડાયા છે. સરકારે અકસ્માત કેસમાં ડ્રાઈવરને 10 વર્ષની સજા અને 7 લાખના દંડની જોગવાઈ કરતા જ અલગ અલગ જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. સુરત શહેરમાં 1000 જેટલી સિટી બસના ડ્રાઈવરો સરકારે બનાવેલા આ કાયદા સામે વિરોધ કરી રહ્યા હતા. ગત રોજ સુરત મેયર દ્વારા વિરોધ કરી રહેલા ડ્રાઈવરોને સમજાવવામાં આવ્યા હતા, જેના થકી 50% જેટલા સિટી બસના ડ્રાઈવરો બસ ચલાવવા માટે રાજી થઈ ગયા હતા. જોકે હજી સુધી પણ 50% જેટલા સિટી બસના ડ્રાઈવરો હડતાલ પર છે, જેથી સુરતમાં મુસાફરોને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સુરત રેલવે સ્ટેશનથી બહાર મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. દૂર દૂરથી મુસાફરો સુરત રેલવે સ્ટેશન ખાતે એકઠા થાય છે અને ત્યાંથી અલગ અલગ બસો મારફતે પોતાના વતન પહોંચવાની જગ્યા પર જાય છે. જોકે થોડા રૂટની બસો શરૂ થઈ હતી ત્યારે અન્ય રૂટની બસો બંધ હોવાના કારણે મુસાફરો રઝળી પડ્યા હતા.